અને આ બધા આપણા પ્રશ્નોનું સમાધાન કોઈક આપણને આપશે એવી અપેક્ષા આપણે જેની પાસે રાખીને બેસીએ છીએ. આ દેશમાંથી 545 માણસોને ભેગા કરીને આપણે દેશની સંસદમાં પહોંચાડીએ છીએ, રાજ્યસભામાં બૌદ્ધિક માણસોને મોકલીએ છીએ કે ભેગા થઈને ગમે તેમ પોતાના ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરતા માણસો, સમાજનું બૌદ્ધિક સ્તર પર પ્રતિનિધિત્વ કરતા માણસો બધા ભેગા થઈને આપણી સમસ્યાનું સમાધાન લાવશે. એ તો કૂતરા બલાડાની જેમ ઝઘડી રહ્યા છે. એટલી હદ સુધી સંસદમાં ગલીઓના ગુંડા જેવું વર્તન થાય, માઇક તોડી દેવાના અને કાગળો ફાડીને ફેંકી દેવાના, અને તમે કોને કહેવા જાવ એ ન સમજાય. 3 બિલ મૂકવામાં આવ્યા, એ ત્રણેય બિલ જેપીસીમાં મોકલવાની વાત થઈ. જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી પછી આગળ શું નક્કી કરે છે અને બિલ પસાર થાય છે કે કેમ એ સમય પર છોડવાની વાત છે. પણ 3 મુખ્ય વાતો જે મૂકવામાં આવી એમાંથી સૌથી વધારે જેનો વિરોધ થયો એ સંવિધાનમાં આવવા જઈ રહેલા સુધારાનો હતો. એ સુધારો કહે છે કે તમે પ્રધાનમંત્રી છો કે તમે મુખ્યમંત્રી છો કે તમે બહુ જ મોટા મંત્રી છો, જો તમારા પર ગંભીર ગુનો, ગંભીર અપરાધનો આરોપ લાગે છે અને તમે 30 દિવસ સુધી સતત અટકાયત કે ધરપકડમાં રહો છો તો you should resign. તમારે રાજીનામું આપવું પડશે, તમારે તમારું પદ, તમારી ખુરશી છોડવી પડશે. તમે જેલમાં રહીને સરકાર ચલાવો એ લાલસા, એ લાલચ નહીં ચાલે. સરકાર જ્યારે આવું કહે છે ત્યારે સામાન્ય માણસો એ વાત સમજે છે કે વાત તો સાચી છે, તમારા પર આરોપ લાગે છે, તમે જેલમાં જઈ રહ્યા છો તો એ તો તમારી નૈતિક જવાબદારી બને છે કે તમે રિઝાઇન કરો. તમે જેલમાંથી સરકાર ચલાવવાની વાત કરો કેમ કે નિયમ નથી એ કેમનું ચાલે? પણ વિપક્ષો જ્યારે આક્રમક થાય છે ત્યારે તમે એમની દલીલોને પણ નકારી નહીં શકો. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, EDએ જેટલા કેસ કર્યા એમાંથી 90% કેસ વિપક્ષના નેતાઓ પર થયા છે. શું આ દેશમાં ભારતીય જનતા પાર્ટી અને એના સાથી પક્ષો સાથે જોડાયેલા નેતાઓ એકદમ પરમશુદ્ધ છે? જો સરકાર બદલાય અને જો સરકાર બદલાયા પછી ED જેની સામે કાર્યવાહી કરશે તો એ ED પણ કોઈ યુપીએના નેતાઓ સામે નહીં કરે. આની પહેલા CBIએ જ્યારે તપાસ કરી, ગોધરાના રમખાણોની તપાસ હોય કે પછી ગુજરાતમાં થયેલા એન્કાઉન્ટરની તપાસ કે પછી કોલ રેકોર્ડિંગની તપાસ, એ વખતે ગુજરાતના ગૃહમંત્રીથી માંડીને અત્યારે જે દેશના ગૃહમંત્રી છે અમિત શાહ, એ લોકોને જે રીતે ટાર્ગેટ કર્યા શું એની અંદર રાજનીતિક ષડયંત્રો નહોતા? તો એનો જવાબ બહુ સ્પષ્ટ છે કે જે જે સત્તામાં હોય છે એ એજન્સીને પોતાના પપેટ સમજે છે અને પછી એ પોતાના ઈશારે એને નચાવે છે. એ એજન્સીમાં કામ કરતા અધિકારીઓ પોતાની નૈતિકતા બાજુ પર મૂકીને એ કોઈની વફાદારીના પટ્ટા સ્વીકારી ચૂક્યા હોય છે અને એટલા માટે વિપક્ષોને ટાર્ગેટ કરે છે. હેમંત સોરેનનું લાંબા સમય સુધી જેલમાં રહેવું કે પછી અરવિંદ કેજરીવાલનું રહેવું એ વાત બતાવે છે કે જો સરકારો ધારે તો એમની પાસે કાયદાકીય રસ્તો હશે કે કોઈ પણ મુખ્યમંત્રીની સામે તમે કોઈ પણ કેસ કરીને ED તમને 30 દિવસ સુધી ન્યાયિક હિરાસતમાં અથવા તમારી અટકાયત કરે છે કે પછી તમને ધરપકડ તમારી થઈ જાય છે તો તમે નહીં બચી શકો. તમારે મુખ્યમંત્રીનું પદ છોડવું પડશે અને સરકારો કાયદાકીય રીતે પોતાની શક્તિ અને પોતાની તાકાત વાપરીને તમે સરકાર પરથી તમને હટાવી દેશે. ઇતિહાસ એવો રહ્યો છે. એવું નથી કે EDએ બીજા નેતાઓની સામે કાર્યવાહી નથી કરી.
એનસીપી છોડીને પછી ભારતીય જનતા પાર્ટી સાથે પોતાની એનસીપી લઈને જોડાયેલા અજીત પવાર સહિતના નેતા હોય, મહારાષ્ટ્રમાંથી જ પ્રફુલ્લ પટેલ હોય કે પછી ચંદ્રાબાબુ નાયડુ હોય, આ લોકો જ્યારે સરકારની સાથે નહોતા ત્યારે એમની પર ખૂબ કાર્યવાહીઓ થઈ હતી. એ સરકારમાં આવે છે એના પછી એક પછી એક એમને ક્લીન ચીટ મળતી જાય છે. ED અને CBIનો સૌથી વધારે ઉપયોગ તો પક્ષાંતર માટે થયો. આવા સમયમાં વિપક્ષ જો શંકાની જેમ સરકારને જુએ છે કે એમના ઉદ્દેશ્યો આમાં શુદ્ધ નથી, તો એ બહુ સ્વાભાવિક છે. પણ એ જે વર્તન કરે છે એ વર્તનને કેવી રીતે જસ્ટિફાઈ થઈ શકે? દેશની સંસદમાં તમે હો હલ્લો મચાવીને તમે બિલ ફાડીને ન ફેંકો કે તમે માઇક ન વાળી દો તો તમારી વાત નહીં સંભળાય એવું તો થવાનું નથી. પણ દેકારો કરવો, પોતાની તાકાત બતાવવી અને અમે બહુ જ બધા તાકાતવાળા છીએ અને બહુ જ બધી સંખ્યામાં છીએ એ બતાવવા માટે ગુંડાઓ જેવું વર્તન કરવું એ જો દેશની સંસદની ઓળખ બનવાની હોય તો પછી એ ઓળખ અને એના દર્શનને એના દીદાર પણ તમે કરી લો. દેશની સંસદમાં શું થયું, અમિત શાહે શું કહ્યું, એ સિવાય ખૂબ બધા સાંસદોએ ખાસી બધી તર્કબદ્ધ વાત કરી છે, એમને પણ સાંભળીએ.
भारत के संविधान का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए। महोदय, मैं प्रस्ताव करता हूं कि जम्मू कश्मीर पुनर्गठन अधिनियम 2019 का संशोधन करने वाले विधेयक को पुनर्स्थापित करने की अनुमति दी जाए।
इन तीनों का माननीय अध्यक्ष जी, अपनी पार्टी, अपने नेता आदरणीय अखिलेश जी की ओर से पुरजोर विरोध करता हूं। और विरोध इसलिए करता हूं, माननीय गृह मंत्री जी बहुत नैतिकता की बातें कर रहे हैं आप। आपने भाषण दिए थे चक्की पीसिंग महाराष्ट्र में, जिनको लेकर डिप्टी सीएम बना के घूम रहे हैं आप। इसलिए अध्यक्ष जी, मैं इस मौके पर कहता हूं, ये बिल संविधान विरोधी, मूल अधिकार विरोधी, न्याय विरोधी।
माननीय अध्यक्ष जी, मैं प्रस्ताव करता हूं कि भारत के संविधान का संशोधन करने वाले विधेयक, संघ राज्य क्षेत्र शासन अधिनियम 1963 का संशोधन करने वाले विधेयक और 2019 का और संशोधन करने वाले विधेयक को माननीय अध्यक्ष जी द्वारा नाम निर्दिष्ट किए जाने वाले इस सभा के 21 सदस्य और उपसभापति द्वारा नाम निर्दिष्ट करने वाले 10 सदस्यों के मिलकर बनने वाले सभाओं की संयुक्त सभा को सौंपा जाए।
मुझे सुनो, मुझे सुनो, मुझे सुनो ना, पहले बैठ जाओ, बैठ जाओ।
गृह मंत्री जी प्लीज। हाँ, गृह मंत्री जी।
माननीय अध्यक्ष जी, मैं रिकॉर्ड क्लियर करना चाहता हूं। मुझ पर झूठे आरोप लगाए तब अरेस्ट होने के पहले मैंने नैतिकता के मूल्यों का हवाला देकर इस्तीफा भी दिया और जब तक मैं कोर्ट से निर्देश नहीं हुआ, कोई संविधान पद मैंने स्वीकार नहीं किया। ये क्या सिखाते हैं नैतिकता हमें? मैं तो इस्तीफा देकर गया था और मैं तो चाहता हूं कि ये नैतिकता के मूल्य बढ़े। हम ऐसे निर्लज्ज नहीं हो सकते कि हम पर आरोप लगे और हम संवैधानिक पद पर रहें। अरेस्ट के पहले मैंने इस्तीफा दिया है।
माननीय सदस्य, आप बिल पर बोलिए, आप 72 के नियम के तहत बोलिए।
Yeah. This, sir, this name है, आपका डायरेक्शन है 19।
आप नो, आप 72 नियम के तहत बोलिए,
सर, माइक नहीं है सर।
नियम के तहत बोलो आप 72 के।
सर, this आपका डायरेक्शन है 19A 19B।
हाँ है,
Chapter on call भी है।
हाँ हाँ है।
Very clearly telling at least 1 week notice is needed for introducing a bill. Sir, I am telling that this bill is to target the opposition ruling government. This bill is to threaten the people like Nitish Kumar and Chandrababu Naidu.
No no please
This bill is to blackmail political party.
no.
Sir, out of, sir, my point one.
आप माननीय सदस्य, आप नो।